નમસ્કાર, મેં Manoj Chauhan, the Gir Somnath live YouTube ચેનલમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બોટાદથી વાલ્મીકી સમાજની બે સફાઈ કામદાર મહિલાઓ સાથે થતા અત્યાચાર, જુલમો અને શોષણનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અત્યાર સુધી આ સફાઈ કામદાર મહિલાઓએ દુઃખદ વેદના અને ઘટના અંદર ને અંદર દુભાવી હતી. હવે આ અંતે આ ઘટનાનો વિડીયો એમણે વાયરલ કર્યો છે અને વિડીયોમાં એમની દુઃખદ વેદના જણાવી છે. વાલ્મીકી સમાજને જગાડવા માટે, વાલ્મીકી સમાજને એક મંચ પર લાવવા માટે આ વિડીયો સમાજના લોકો સુધી પહોંચાડવામાં આવ્યો છે અને the Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી સ્ક્રીન ઉપર આ વિડીયોને બતાવવામાં આવશે અને શું છે સંપૂર્ણ ઘટના સંક્ષેપમાં જણાવવામાં આવશે. સમાચાર તરફ નજર કરીએ, બોટાદ વાલ્મીકી સમાજની બે સફાઈ કામદાર મહિલાઓ છેલ્લા ઘણા દિવસો અને સમયથી કામ કરી રહી છે અને જ્યારે આ કામમાં વેતનનો પ્રશ્ન આવ્યો કે સમાન કામ સામે વેતન મળવું જોઈએ, ત્યારે સફાઈ કામદાર મહિલાઓએ આનો વિરોધ કર્યો અને નગરપાલિકા કોન્ટ્રાક્ટર એજન્સીયલ અને નગરપાલિકાએ જણાવી દીધું કે તમે વિરોધ શા માટે કરો છો? તમને અમે જે રોજ આપીએ છીએ એ રોજ ઉપર તમારે જો કામ કરવું હોય તો કરો, નહીં તો તમને અમે કાઢી મૂકશું. આ મહિલાઓએ કીધું કે સમાન કામ સામે સમાન વેતન અમને મળવું જોઈએ, અમે આના અધિકાર છીએ, અમે આના અધિકારી છીએ, અમે છેલ્લા ઘણા વર્ષો સમયથી કામ કરતા કર્મીઓ છીએ, તો અમને આનો હક અધિકાર મળવો જોઈએ. પણ નગરપાલિકા અને કોન્ટ્રાક્ટ એજન્સીએ આનો વિરોધ કર્યો, ઇનકાર કરી દીધો કે તમને સમાન કામની સામે સમાન વેતન નહીં મળે. બીજા નંબરમાં મહિલાઓએ એ પ્રશ્ન કર્યો કે અમે છેલ્લા ઘણા દિવસો સમયથી મોટી શાક માર્કેટ, મોટા વોર્ડમાં અમે ફક્ત બે જ મહિલાઓ કામ કરીએ છીએ, આ કામ તો વધારે લોકોનું છે, તો અમને બે મહિલાઓ પાસે કેમ તમે કામ કરાવો છો? તો જ્યારે આવી દુઃખદ વેદના એમને એમને જણાવી ત્યારે પણ નગરપાલિકા અને કોન્ટ્રાક્ટ એજન્સીએ એવું કીધું કે ભાઈ તમારે કામ કરવું હોય તો તમે કરો, નહીં તો તમે ઘર ભેગા થઈ જાઓ. આવી પ્રકારની જ્ઞાતિવાદ અને જાતિવાદ માનસિકતા ધરાવનારા કોન્ટ્રાક્ટર એજન્સી લોકો અને બોટાદ નગરપાલિકાના મંત્રીમંડળો. The Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી જાગૃત પત્રકાર હોવાના નાતે હું આપને જણાવી દઉં છું કે તમે લોકો સફાઈ કામદાર મહિલાઓની હાઈઓ છો. અરે તમારી હાથ પેઢીમાં તમે સુખી નહીં થાઓ. તમને ખબર છે તમે શું કરો છો? તમે પંદર વીસ લોકોનું કામ બે મહિલાઓ પાસે કરી રહ્યા છો. આ કયા પ્રકારનો ન્યાય છે? તમે બે મહિલાઓ પાસે અઢાર લોકોનો પગાર વસૂલો છો. અરે થોડીક તો શરમ હોવી જોઈએ તમને લોકોને.
The Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી અપીલ કરવામાં આવે છે બોટાદ નગરપાલિકાને, કોન્ટ્રાક્ટર એજન્સીને કે સફાઈ કામદાર મહિલાઓને સમાન કામની સામે સમાન વેતન આપો, એમને પીએફ એમને આપો, મેડિકલ સેવા આપો, તેમજ રાત્રિના મહિલાઓને તમે કામે રાખો છો તો એમની સુરક્ષા આપો. એમની સુરક્ષા માટે વોર્ડ ઇન્સ્પેક્ટર, સુપરવાઇઝરને પ્રદાન કરો, તેમજ જે વોર્ડમાં જેટલા લોકોને રાખવા જેટલા છે એટલા લોકોને તમે રાખો. ફક્ત એક કા બે લોકો ઉપર વધારાનું કામ જબરદસ્તી થોપોમાં, જેથી કરી મહિલાઓને તકલીફ પડે, સમસ્યાઓ ઊભી થાય. અને the Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી આ લાગતા વળગતા પરિવારના સમાજના લોકોને જણાવવામાં આવે છે કે ભાઈ, આ બેનના સન્માનમાં આવો, આ બેનને ન્યાય અપાવવા માટે જે કોઈ પણ ગેરજિમ્મેદારી અધિકારી છે, કોન્ટ્રાક્ટરો છે, એના વિરુદ્ધમાં લેબર કોર્ટમાં કેસ કરો, જેથી કરી આ બેનને ન્યાય મળે. તો આપને આ સંપૂર્ણ સમાચાર જો પસંદ આવ્યા હોય તો the Gir Somnath live YouTube ચેનલને લાઇક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
હવે બોલો.
અમારી પાછળ જો સાહેબ, આટલું આટલું કચરું હોતા છતાંય એમને માણસ આપતા નથી.
અજયભાઈ અમને માણસ નથી આપતા.
અજયભાઈ,
આટલો કચરો હોવા છતાંય માણા નથી આપતા. કેટલાય દિવસથી અમે કીધેલું છે, પણ તો એમના માણા ધ્યાન જ નથી દેતા.
એમને માણા આપો, માણા આપો, અત્યારે લીલાડાનું માણા નથી આપતા. અમે બે જ લેડીઝ છે ઈ.